જે આપ બધાને સુવેદિત છે કે આજે લોકસભા ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થયો છે શેડ્યુલ જાહેર થયું છે આખા ગુજરાતમાં અને આપણે અરવલ્લી જિલ્લામાં પણ 7 મઈ ના દિવસે ચૂંટણી મતદાન થશે અને 4 જૂન ના દિવસે કાઉન્ટિંગ થશે આપણે જિલ્લામાં ત્રણ મત વિભાગ છે ભિલોડા મોડાસા અને બાયડી એમાં કુલ મળીને 1047 મતદાન મથકો છે આ મતદાન મથકોમાં બધા મતદારો માટે જે સગવડ કરવામાં આવી છે કે પાણી છે ટોયલેટ છે વોટર હેલ્પલાઇન રહેશે ત્યાં વોટર હેલ્પલાઇન ડેસ્ક રહેશે અને વોલેન્ટિયર્સ પણ રહેશે જે મોટી ઉંમરના લોકો છે વડીલો છે દિવ્યાંગો છે એમને ફેસિલિટેટ કરવામાં આવશે એના સિવાય બધી સગવડો કરવામાં આવી છે અને હું બધા અરવલ્લીના મતારોથી અપીલ કરું છું કે આપ મોટી સંખ્યામાં મતદાન મથક ઉપર આવીને પોતાને મતાધિકારના પ્રયોગ કરો એના માટે તંત્રે ખૂબ તૈયારી કરી છે અઢારથી ઓગણીસ જે યંગ વોટર્સ છે એમને પણ એમાં ઉમેરવામાં આવ્યા છે સ્ત્રી મતદારો અને યંગ વોટર્સ અઢારથી ઓગણીસના હોય કે વીસથી ઓગણત્રીસ ઉંમરના જે એમનાથી મારી ખાસ અપીલ છે કે આપ લોકો મોટી સંખ્યામાં આવીને જે મતદાનના જે પર્વ છે એક પર્વ છે દેશનું પર્વ છે દેશનું ગર્વ છે જે કહેવાય છે એમાં આવીને લોકશાહીની પ્રક્રિયાના ભાગ બને એના સિવાય ખાસ જે મોટી ઉંમરના લોકો છે પંચ્યાસી વર્ષની ઉપરના લોકો છે અને દિવ્યાંગો જે છે જે ચાલીસ ટકાથી વધારે દિવ્યાંગતા ધરાવતા હોય એવા મતદારો માટે ભાઈ બહેનો માટે હોમ વોટિંગની પણ સગવડ ઉપલબ્ધ છે એના માટે અમારી ટીમ સર્વે કરી રહી છે જે આપ લોકો બૂથ ઉપર જ વોટ આપવા માંગતા હોય તો આપને સંમતિપત્ર લેવામાં આવશે અને જે આપ માંગતા હોય તો ઘરે વોટિંગ કરવાની પણ સગવડ છે હું ફરીથી આપ લોકોને અપીલ કરું છું કે મોટી સંખ્યામાં અને અરવલ્લી જિલ્લાની જે વોટિંગ પ્રતિશત છે ટકાવારી છે ખૂબ ઓછી થાય અને આપને ત્યાં નિષ્પક્ષરૂપથી ઇલેક્શન થાય એના માટે આખા તંત્ર સજ્જ છે